અને હવે વાત કરીએ વાંસળીના સૂર અને ચેતનાના સંચારની. ભારતીય સંસ્કૃતિમાં સંગીતનો અનેરો ઇતિહાસ છે. સંગીત માનસિક શાંતિ અને આનંદ તો આપે છે, સાથે જ મ્યુઝિક થેરાપીથી રોગો પણ દૂર થાય છે. મ્યુઝિક થેરાપીમાં વાંસળીના સૂરથી બીમાર ગાયોને સાજી અને શક્તિનો સંચાર કરવાનો એક અનોખો પ્રયાસ પિતા પુત્રની બેલડી દ્વારા કરાઈ રહ્યો છે.
શાતા આપતા વાંસળીના આ સૂર બીમાર અને અશક્ત ગાયોમાં પણ ચેતનાનો સંચાર કરી દે છે. ભાભરની ગૌશાળામાં વાંસળી વગાડતા આ પિતા પુત્રની બેલડીએ અનોખો સૂરયજ્ઞ આદર્યો છે. વાંસળીના વાંસેથી ફૂંકાતો પવન અને તેમાંથી નીકળતા ગજબના સૂર નિર્બળ બનેલી ગાયોમાં એક જાદુની અસર ઊભી કરી રહી છે. મૂળ નડિયાદના નરેશ ઠક્કર અને તેમના પુત્ર કિરણ ઠક્કર અનેક નિર્બળ ગાયોને વાંસળીના સૂરે ચેતનવંતી બનાવી ચૂક્યા છે. ભાભરની ગૌશાળામાં પણ તેમની આ વાંસળીના સૂરોએ અનેક ગાયોમાં નવી ઉર્જાનો સંચાર કર્યો છે. નડિયાદના નરેશભાઈએ 35 વર્ષ પહેલા વાંસળીના સૂરે ગાયોમાં શક્તિના સંચારનો આ નાનકડો પ્રયાસ શરૂ કર્યો હતો. હવે આ નાનકડો પ્રયાસ સૂરયજ્ઞ બની રાજ્યની મોટા ભાગની ગૌશાળાઓમાં અનેક ગાયોને સાજી કરી ચૂક્યો છે.
જે વાંસળી અમે વગાડીએ છીએ, અત્યારે ઘણા બધા વોર્ડમાં અમે ફર્યા. એમાં કેન્સરની ગાયોનો વોર્ડ હતો, આઈસીયુનો હમણાં જે વોર્ડ હતો એમાં અમે ફર્યા. એમાં વિવિધ રાગો દ્વારા જે ગાય માતાને બીમારીમાં જે અસર થાય છે એ આખા બધા જોઈ રહ્યા છે. એવા સરસ મજાના આપે પણ જોયું અને આપે પણ એવા સ્લો એવા ક્લિપને વિડીયો લીધા.
નરેશભાઈની મ્યુઝિક થેરપીમાં તેમનો દીકરો પણ જોડાયો છે. પાલીતાણાની ગૌશાળામાં મરણ પથારીએ પડેલી ગાય વાંસળીના સૂરે ચેતનવંતી બની જતા દીકરો કિરણ પણ અભિભૂત થઈ ગયો. બસ તે જ દિવસથી કિરણે પણ ભણવાનું છોડીને પિતાના આ સૂરયજ્ઞમાં વાંસળીના સૂરની આહુતિ આપવાનું શરૂ કર્યું. પિતા પુત્રની આ જોડી ગાયોમાં રોગ પ્રમાણે અલગ અલગ રાગમાં વાંસળી વગાડી અલગ પ્રકારની આ મ્યુઝિક થેરપી આપે છે.
પાલીતાણાની ગૌશાળામાં હું ગયો હતો પપ્પા સાથે અને ત્યાં વાંસળી વગાડવાનું ચાલુ કર્યું. ત્યાં પારી પર હું બેઠો હતો અને સેંકડો ગાયો હતી. તો એ વખતે મારી આંખ બંધ હતી, હું વગાડતો હતો ત્યારે, અને આંખ એવી રીતે ખુલી કે એક ગાય મને ચાટ્યું અને જે દૂર દૂર હતી બધી એકદમ નજીક આવી ગઈ ગાય. પ્લસ ગાયને રાગ સંભળાવવાથી ગાય બેઠી થઈ ગઈ, એણે ઊભા થવાનો ટ્રાય કર્યો અને એટલી બધી એનામાં શક્તિ આવી ગઈ, જેથી મેં ભણવાનું છોડી અને આ કાર્યમાં આવવાનું નક્કી કર્યું.
પિતા પુત્રના વાંસળીના સૂરની અલખની આ અસર ભાભરની ગૌશાળામાં વર્તાઈ છે. વાંસળીમાંથી રેલાતા અલગ અલગ રાગ અને સૂરની અસરથી ગાયની તંદુરસ્તી તો સારી થઈ જ રહી છે, સાથે જ તેમના દૂધની માત્રા અને ગુણવત્તા પણ સુધરી હોવાનું ધ્યાને આવ્યું છે.
ભારતીય સંસ્કૃતિમાં સંગીતનો આગવું અને અનેરું મહત્વ છે, ત્યારે અહીં 7000થી વધુ પીડિત, અશક્ત, બીમાર ગાયોને સંગીત થેરપીનું જ્ઞાનથી શિક્ષણ અને એમની સારવાર કરવામાં આવી રહી છે. સંગીતના સુરે અહીંયા નડિયાદના બે પિતા પુત્રની જે બેરડી છે તેઓ સારવાર કરી રહ્યા છે આ અશક્ત ગાયોની, અને બીમાર અને અશક્ત ગાયો સંગીતના સુરોથી પુનઃ જીવન જીવવાની જીજીવી અસર છે એમાંથી બેઠી થઈ રહી છે, નિરોગી બની રહી છે, તેવું પણ અહીંયા અનુભવાઈ રહ્યું છે. ધનેશ પરમાર, GSTV, Banaskantha.